નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, શક્તિશાળી જો કોઈ વસ્તુ હોય ને તો તે છે આપણી વિચાર શક્તિ, જે કોઈ પણ પરિસ્થિતિને બદલવાની ક્ષમતા રાખે છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે જે રેસીપી અમે તમારા માટે લઈને આવી ગયા છીએ ને એ એકદમ જૂની છે. જૂની એટલા માટે કે આનું નામ છે વાટીદાળનું ખમણ. હવે મિત્રો, તમે એમ કહેશો કે વાટીદાળ ખમણ, વાટીદાળ એટલે શું? તો મિત્રો, પહેલાંના જમાનામાં છે ને એક સરસ મજાનો કાળો પથ્થર હોય અને એની માથે છે ને ચણાની દાળ રાત્રે પલાળી અને સવારના એને વાટતા, એને લઢતા અને એમાં જે બેટર તૈયાર થાય ને એને ફર્મેન્ટ કરી અને એક સરસ મજાની રેસીપી બનાવવા આવતી. એનું નામ હતું વાટીદાળનું ખમણ. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી, વાટીદાળનું ખમણ. ખમણ, મને ગૌરવ છે કે હું ગુજરાતી છું અને ખમણ એ તો ગુજરાતની શાન છે. અને હા મિત્રો, આ ખમણ તો છે જેણે ગુજરાતને વૈશ્વિક બનાવ્યું. મોદી હોય કે જિનપિંગ, બધાને ભાવે આ જમ્પિંગ. અને પાછી ઓલી કહેવત તો તમને યાદ છે ને, કાશીનું મરણ અને સુરતનું જમણ. આ સુરતનું જમણ છે ને એ પણ ખમણ ઉપરથી આવ્યું છે. તો આવું છે અમારું ખમણ. ચાલો મિત્રો, આવી ગયા છીએ આપણે કિચનમાં અને તારું તૈયાર છે.
જે છે ને આપણે વાટીદાળનું ખમણ બનાવવાનું છે, એના માટે આપણે આગલે દિવસે તૈયારી કરવી પડે.
બરોબર.
આ દાળ છે ને મેં રાતના 2-3 પાણીએ ધોઈ ને પલાળી દીધી છે. હવે અત્યારે આપણે આને મિક્સરમાં પીસી નાખશું.
ઓકે.
રફ કરવાની છે. આ પેલા 2-3 પાણી પાછી અત્યારે ધોઈ નાખવાની છે. આ રીતના ઘસી 2 વાટકી ચણાની દાળ લીધી છે.
ઓકે.
આ એકદમ ફૂલી જાય ચાવી એકદમ જો છે, તૂટી જાય એવી. આવી સરસ પલળવી જોઈએ દાળ,
ઓકે,
તો જ આપણું ખમણ સરસ થાય. એટલે 400 ગ્રામ દાળ છે આ ચણાની.
બરોબર.
ધોવી તો પડે જ આ દાળમાં, પલરી હોય ને એટલે આ ચણાની દાળ છે, અડદની દાળ છે, એમાં અમુક પછી નકર ઓલી વાસ આવે,
હમ હમ
પાણી થોડું ઘણું હોય ને એ નીકળી જાય. આ છે દહીં. આપણે આ દાળ પીસીએ ને એમાં અડધી વાટકી દહીં આવશે.
ઓકે.
દાળ છે ને આપણે થોડી થોડી લઈ ને પીસી લેશું. એમાં 2 ચમચી પાણી એડ કરશું તો જ આપણું આ ફરશે. જો આવું પીસવાનું છે આપણે, રફ, સાવ બારીક નહીં, આવું રફ કરવાનું છે.
ઓકે.
હવે આ બધું આપણે પીસી લેશું પહેલાં. હવે આ બે વાર આપણે આટલું આ પીસાઈ ગયું છે. હવે આટલું જ છે આ છેલ્લું. પછી છેલ્લું હોય ને એમાં આપણે આ અડધી વાટકી દહીં છે ને એ એડ કરી દઈશું, એટલે બધા એમાં પછી મિક્સ થઈ જાય.
જો આ થઈ ગયું છે તૈયાર. આ બધું છે ને આમાં મિક્સ કરી દહીંવાળું કાઢી લેશું આપણે.
ઓકે.
આટલું પીસવામાં છે ને જો આટલો પોણો ગ્લાસ પાણી આપણે એડ કર્યું છે ને અડધી વાટકી દહીં નાખ્યું એ.
ઓકે.
આ બધું આપણું પીસાઈ ગયું છે. હવે એમાં આ છે ચણાનો લોટ, બારીક આવે ને એ આ પોણી વાટકી ચણાનો લોટ આવશે આમાં.
બરોબર.
આ 2 ચમચી ચોખાનો લોટ છે, ઝીણો આવે ને ચોખાનો લોટ એ.
ઓકે.
આ બધું એડ કરી બધું નાખી આ સરસ મિક્સ કરી લેવાનું છે. બહાર જેવું ખમણ થાય. લોટ આમાં આપણા મિક્સ થઈ ગયા છે. આ લોટ આપણા મિક્સ થઈ ગયા છે. હવે આપણે આને છે ને બોરો આવવા દેવાનો છે. આપણે 5 કલાક માટે ઢાંકીને ગરમ જગ્યા ઉપર રાખી દેવાનું છે. ગરમી હોય તો 5 કલાકમાં થઈ જાય, ઠંડી હોય તો 6-7 કલાક રાખવું પડે. પછી આપણે ખમણ ઉતારશું. બોરો આવી ગયો સરસ. 6 કલાક થઈ છે, જો છે એકદમ આમ ઉપસી ગયું છે, કલર ચેન્જ થઈ ગયો. હવે આપણે આમાં બધા મસાલા એડ કરી દઈશું. આ છે સ્વાદ અનુસાર મીઠું, આ છે હિંગ. આપણને હિંગ થોડીક આગળ પડતી ગમે છે એટલે આપણે એ પ્રમાણે નાખશું. આ છે એક મોટી ચમચી ખાંડ, ને આ છે તીખા મરચાં, ને આ 1 ઇંચનો આદુનો ટુકડો, એ આપણે ખાંડીને આમાં એડ કરી દઈશું. હવે પછી આપણે ઢોકળા મૂકવાની તૈયારી કરીએ. જરૂરિયાત પ્રમાણે આપણે આવશે આ સોડા અધકચરું કરીને આમાં એડ કરી દઈશું આપણે.
ચાલો મિત્રો, થઈ ગઈ છે આપણી ફાઇન પેસ્ટ.
બનાવતી વખતે આપણે એડ કરીએ ને ડોરણ હોય ને એનો કલર ચેન્જ ન થાય. આપણું ઘાટું છે આ ડોરણ છે ને, એમાં પાણી એડ કરવું પડશે આપણે. 2-3 ચમચી જેવું એડ કર્યું છે. પહેલાં આપણે મિક્સ કરીને જોઈ લેવાનું છે. 2 ચમચી એડ કરશું. બહુ ઘાટું નહીં રાખવાનું, સાવ પતલું નથી કરવાનું. આ ડોરણ છે ને આપણું બહુ મીડિયમ કરવાનું છે આપણે. હવે આપણે આમાં સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દઈશું. પાણી ગરમ થાય છે ને આપણે થાળીની તૈયારી કરી લઈશું. આપણે એકારે છે ને બધાયમાં આપણે આ સોડા એડ નથી કરતા. હવે એક થાળીમાં થાય ને એટલું આ કાઢી લીધું છે આપણે બેટર. હવે છે ને આમાં આપણે તેલ એડ કરવાનું છે ને તેલ આપણે ગરમ કરીને એડ કરવાનું છે. 2 ચમચી જેટલું તેલ લેશું ને આ થાળીમાં આપણે તેલ લઈ ને ગ્રીસ કરી લેશું. આ તેલ આપણે અહીંયા ગરમ થવા મૂકી દઈશું.
પાણી ઉકળવા મૂકી દઈએ ને તો આ બધી આપણી તૈયારી થઈ જાય એમ. હવે આ તેલ ગરમ થઈ ગયું છે ને આ છે સોડા ખાવાનો.
ઓકે.
આટલો આવશે આટલી એક થાળીમાં, આ અડધી ચમચી નાની, ને એની ઉપર આપણે આ ગરમ તેલ એડ કરવાનું છે.
હમ
આ અડધી ચમચી આવશે આટલા ડોરણમાં. પછી આને એકદમ મિક્સ કરી લેવાનું છે. આ સરસ મિક્સ કરવામાં ધ્યાન રાખવાનું, એટલે બધાય ડોરણમાં ખારાનું આવી જાય ભાગ. જો છે
હમ
એકદમ આ આપણું બેટર છે ને એકદમ હળવું થઈ જાય. આ છેલ્લે જ કરવાનું છે. આપણું સ્ટીમર ગરમ થઈ જાય ને પછી જ આ થાળીમાં આપણે આ એડ કરી દઈશું.
હમ
આખી થાળી નહીં ભરવાની, થોડીક અધૂરી રાખવાની, ફૂલવાની જગ્યા રહે ને એટલી. આપણું સ્ટીમર એ ગરમ થઈ ગયું છે, એડ કરી દેશું. ફાસ્ટ ગેસે જ કરવાનું છે. આ 15 મિનિટ થવા દેશું આપણે થાળીને, એટલે આપણી 15 મિનિટમાં આપણી ઢોકળાની થાળી રેડી થઈ જશે.
ઓકે, 15 મિનિટમાં રેડી થઈ જશે, બરોબર ને?
15 મિનિટ થઈ ગઈ છે. આપણા ઢોકળા
Look at that.
જો ખુલી જ ગયા છે, પણ તોય આમ ચેક કરી લેવાનું છે.
યસ,
હવે આપણે આ થાળી કાઢી લેશું.
એકદમ ફર્મેન્ટ થઈ છે થાળી.
આ થાળીને આપણે ઠરવા દેશું તો બીજી થાળી તૈયાર કરી લેશું. ઠંડુ પડે ને પછી જ કાઢવાનું છે, એટલે ભાંગી ન જાય. આ થાળી આપણી ઠરી ગઈ છે અને આપણે કાઢીને વઘારી લેશું. હવે એટલે બતાવો તમને કેટલી જારી પડી છે, એકદમ આ એકદમ પોચા રૂ જેવા.
અદ્ભુત છે.
જો આટલી થાળી ઉપસી છે આપણી, છે આટલો થર થયો છે, થાળી ઉપસી ને એનો. આપણે ઢોકળા ઠરી ગયા છે. હવે આપણે વઘારી લેશું. 2 ચમચા તેલ લઈ લેશું આપણે પહેલાં. તેલ ગરમ થઈ ગયું છે. આ છે રાઈ, આ છે જીરું, આ છે મીઠા લીમડાના પાન જે ઢોકળામાં ખાસ જોઈએ, આ છે હિંગ. હવે એમાં આપણા ઢોકળા એડ કરી દઈશું આપણે. આ છે લીલા મરચાં તીખા. આપણે છે ને આ રીતે મોઢામાં લીલા મરચાં આવે ને એ રીતે ગમે છે આપણે, એટલે એ રીતે આપણે ઉપરથી કરશું. ને ઓલો વઘાર કરીએ એમાં આપણે પહેલાં મરચાં એડ કરીને પાણીનો વઘાર કરીએ છીએ. એ વાટીદાળના ખમણમાં આ રીતે જ હોય ખમણ. કોથમીરથી ગાર્નિશ કરી દઈશું.
તૈયાર છે વાટીદાળના ખમણ.
Thank you very much. Now the tasting time. સૌથી પહેલાં મરચાં ખાઈશ. આ લીધું ઢોકળું, એને લીલી સાથે સાથે ચટણી સાથે સર્વ કર્યા છે. એકદમ મસ્ત બન્યા છે. ચણાની દાળનો સ્વાદ ભરપૂર આવે છે, સાથે સિંગ તેલની સુગંધ છે, મરચાંની તીખાશ છે અને રાઈનો વઘાર છે અને ખાંડની પણ થોડીક મીઠાશ આવે છે. પણ જો આવું વાટીદાળનું ખમણ આપણને મળી જાય ને તો હકીકતે ખાવાની ખૂબ મજા આવે. આશા રાખી છે કે વાટીદાળના ખમણની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો તમે પણ જરૂરથી બનાવજો અને હા, આને વધુમાં વધુ લોકો સુધી તમે શેર કરજો અને લાઈક કરજો. અને હા મિત્રો, સારા બનીને જોયું છે, કાળા વગર પણ બધું ખોયું છે. તમે તો નસીબની વાત કરો છો મિત્રો, અમે તો મહેનતનું પણ જાતા જોયું છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ કરીને સ્વસ્થ રહેજો. નમસ્કાર.